શહેરના ફુલસર વિસ્તારમાં આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનમાં રહેતા લોકોને છેલ્લા 15 દિવસથી પાણી નહીં આવતા મનપા કચેરી ખાતે ઉગ્ર વિરોધ કરાયો. BHAVNAGAR શહેરના ફુલસર આવાસ યોજનાના મકાનમાં રહેતા લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનમાં રહેતા લોકોને છેલ્લા 15 દિવસથી પાણી નહીં આવતા વિરોધ કરાયો હતો. ફુલસર આવાસ યોજનાના મકાન ધારકો મોટી સંખ્યામાં મનપા કચેરી ખાતે દોડી આવ્યા હતા. લોકોએ પાણી મામલે સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો અને મેયર કચેરી ખાતે પહોંચ્યા હતા. મનપાના મેયર ભરતભાઈ બારડ સમક્ષ પાણી અંગે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક લોકોએ પાણી નિયમિત વિતરણ કરવાની માંગ સાથે મેયર પાસે રજૂઆત કરી હતી. જો આગામી સમયમાં પાણી સમયસર વિતરણ નહીં કરાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપવામાં આવી હતી.
15 મિનિટ પાણી આવે એમાં અમારે કરવાનું શું હોય? થોડુંક તો પાણી મળવું જોઈએ કે નહીં અમને?
6 મહિનાનું આપણે ટેક્સ ભરવાનો, એની બદલે આપણે વર્ષ દિવસનો આપણને બધાને આવ્યો કે નહીં આવ્યો? નથી. હજી આપણે શિયાળો છે. આ શિયાળામાં જ હજી તમે માનો કે 50% માણસો નાતાય નહીં હોય મારી જેવા. બરોબર, તોય પાણી આપણે ઘટે છે. આપણે ભલે 2021 આપણે ભરશું રાજી ખુશી, બરાબર, તો પાણી તો આપો. ભલે આપણે 50% ખાલી આવ્યું, આપણે રહ્યા છીએ 6 મહિના આપણે ગયા એને થયો છે સમય, છતાંય આપણે વરજીનું ભોગવવા તૈયાર હતા અને ભરવાના સેવી આપણે.
પાણીનો પ્રશ્ન હલ થઈ જાય મહત્વનો.
સંતોષ અને તમારે બે જણા પાછો મને કહેવાનું.
પણ સાહેબ, એમાં શું છે કે જે બીજા જે સાહેબો ફોન કરીને કહી દે છે કે અમારો ટાંકો બંધ કરી દો,
એ બધું રહેવા દો. તમે એ બધું કાંઈ મારે નથી સાંભળવું.
ભાઈ બરોબર.
સાહેબે કીધું અમારે ચેક કરવાનું છે, એમાં બીજા કોઈની ક્યાં વાત છે?
ભાવનગરના આખા BHAVNAGAR શહેરમાં પાણી પૂરું પાડતા વ્યવસ્થા કરનાર સાહેબ અહીંયા બેઠા છે. મેં તમને પહેલા કીધું કે વાદ વિવાદ ન થાય, તમારું કામ યોગ્ય કરી
કે આવાસના મકાન જે બનેલા છે હાલની તારીખમાં.
તમે બહાર જઈને મને અરજી કરી કોઈ વસ્તુ નહીં. આ મારે પાણી, લાઈટ, નળ, ગટર આપવાની.
અત્યારે પાણી તો સાહેબ થાય ને.
સાંભળો, મારે
અમારા પ્રમુખ હાજર છે.
મારે તમને પાણી, લાઈટ, નળ, ગટર, રોડ, રસ્તા, આ મારી જવાબદારી, બાકી કાંઈ નહીં. બરાબર છે? બાકી તમારે કાગળ ઉપર અરજી કરીને કોર્પોરેશનમાં આપવાની.
આજે જોઈ લઈએ કેટલું આવે છે આપણે, પછી આપણને આઈડિયા આવે.
આખા ભરાવો તો આખી વસ્તુ અલગ છે, મોટર નથી ડૂબતી.
ઉત્તરાયણ પછી ઓછું થઈ ગયું.
જો એમાં એવું છે સાહેબ, જે આખી વાત કરું, ઉત્તરાયણ પહેલા જે વસ્તુ હતી ને, એ બીજો ટાંકો છે ને એમાં પ્રોબ્લેમ હતો, બરોબર?
4 વાગે
હવે પછી ઈ લોકોએ ભેગા મળીને વાલ જે આવે છે આપણે વાલ, બરોબર, ઈ બધા ભેગા મળીને જે વાલ ખોલવા આવે એની સાથે મળી
એ બધું આપણે ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઉભા રહ્યો.
ટોટલ અને તમારું કામ કરી દેશે. અને પછી 2 દી પછી, 3 દી પછી તમારે મને કહેવા આવવાનું, કોકે બધાએ નહીં, કોઈ કે કહેવાનું આવવાનું કે આ થઈ ગયું.
11:30 પાણી બંધ થઈ ગયું છે. બીએમસી નું પાણી 11:30 બંધ થઈ ગયું.
તમને કીધું ને, કાલે ચેક કરી જાય, જોઈ લે ક્યાં ફોલ્ટ છે, આપણે કામ કરવાનું.
જાડેજા રામદેવસિંહ.
ક્યાંથી આવો છો? શું પ્રશ્ન છે?
પ્લોટ નંબર 16, ફુલસર આવાસ યોજનામાંથી.
શું પ્રશ્ન શું?
પાણીનો પ્રશ્ન છે. છેલ્લા 15 દિવસથી પાણી સાવ આવતું નથી અમારે, બરોબર છે ને? કોઈ સંતોષકારક આવાસ છે નહીં, બરોબર? છેલ્લા 6 મહિનાથી રહેવા ગયા છીએ, કોઈ સંતોષ મળ્યો નથી. પ્રમુખ, ઉપપ્રમુખ બધાને આપણે જાહેરાત કરી છે, પણ કોઈ સરખો જવાબ દેતા નથી, બરોબર? કોર્પોરેટરો એના રીતે દોડે છે, બરોબર? ઉપર રજૂઆત કરે છે, પણ એનેથી કામ ન થયું, એટલે અમારે બધી આખી સોસાયટીને ભેગા મળીને અહીંયા મ્યુનિસિપાલિટી આવવું પડ્યું છે અને અમારા પ્રોબ્લેમનું નિરાકરણ વહેલી તકે આવી જાય એટલી અમે આશા રાખીએ છીએ.
છેલ્લા કેટલા ટાઈમથી આ પ્રશ્ન?
20થી 25 દિવસથી પાણીનો પ્રશ્ન છે ને લીકેજના ને એવા તો પહેલેથી પ્રશ્ન છે જ તે, બરોબર? આ પાણીનો પ્રશ્ન મેન છે અત્યારે, કારણ કે પાણી વગર કોઈને હાલવા નથી, જીવન જરૂરિયાત વસ્તુ છે, એટલે પાણી વગર કોઈને નથી હાલવાનું.
ચૌહાણ આશીષ રમેશભાઈ.
ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
અમે ફુલસર આવાસ મકાન ફાઇનલ પ્લોટ નંબર 16માંથી આવીએ છીએ. અમારો પ્રશ્ન એ છે કે છેલ્લા લગભગ 15એક દિવસથી અમારા ઘરની અંદર પાણીની બહુ સમસ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાંય એ પાણીનો પ્રશ્ન સોલ્વ થતો નથી અને આના પહેલાં પણ બીએમસી દ્વારા જે આપવામાં આવેલા આવાસના મકાન છે એ સંતોષકારક જરા પણ નથી. એનું કારણ એટલું કે જે પીવીસીના દરવાજા આપેલા છે એ તદ્દન નબળી ક્વોલિટીના આપેલા છે. કોઈ પણ પ્રકારની એની અંદર ચેકિંગ કરવામાં આવેલું નથી. જે લિફ્ટના પ્રશ્ન છે એ પણ આવાસના મકાનની અંદર ઘણા ખરા છે.
મારું નામ વર્ષાબેન મેર છે. હું ફુલસર આવાસ યોજનામાંથી આવ્યા છીએ. આ અમારી બહેનો, બધા ભાઈઓ બહેનો સાથે આવ્યા છે. છેલ્લા 15-20 દીથી અમારા ઘરમાં પાણી આવતું નથી. પૂરું પાણી આવે છે પણ પૂરતું મળતું નથી અમને. વેરા અમે આપી દીધા છે, મેન્ટેનન્સ અમે 25,000 આપી દીધા, છતાં અમારે પાણી આવતું નથી, એટલે અમે અહીંયા પાણી માટે આવ્યા છીએ.
કોને રજૂઆત કરી અત્યારે?
અત્યારે અમારે મેયર સાહેબે રજૂઆત કરી છે ને એમની સાથે અમે આવ્યા છીએ.
તમને શું કહેવામાં આવ્યું? તમે મેયર સાહેબને રજૂઆત કરી?
2થી 3 દિવસમાં પાણી આવી જશે, છતાં અમારે પાણીનો નિકાલ ન આવ્યો, એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ.